ગુજરાતની સૌથી મોટી art gallery Archer Art Gallery, જે અમદાવાદના નવરંગપુરા એરિયામાં આવી છે, ત્યાં આજે સમ્યક જ્ઞાન શાળાના બાળકોએ મુલાકાત કરી. સમ્યક જ્ઞાન શાળા મેમનગર, નવરંગપુરા અને બોપલના કુલ મળીને 30એક જેટલા બાળકોએ આ આર્ટ ગેલેરીની મુલાકાત કરી. આર્ટ ગેલેરીના ઓનર શ્રી મનનભાઈએ બાળકોને આર્ટ વિશેની ખૂબ જ સરસ માહિતી સમજાવી. કલા થકી કેવી રીતે વ્યક્તિ પોતાને એક્સપ્રેસ કરી શકે છે, અભિવ્યક્ત કરી શકે છે તે સમજાવ્યું. વ્યક્તિ શું ફીલ કરે છે અને સમાજને આર્ટ એક મીડિયમ થ્રુ કેવી રીતે સમાજને મેસેજ આપવાનો ટ્રાય કરે છે એ ત્યાં પ્રેક્ટિકલી એમને સમજાવ્યું. Art is also one of the greatest form of creativity. મનનભાઈએ અલગ અલગ પ્રકારના આર્ટ્સ બતાવ્યા, પેઇન્ટિંગ્સ બતાવ્યા. ઘણા પેઇન્ટરોના પેઇન્ટિંગ્સ જોઈને બાળકો અભિભૂત થયા. એમ કહી શકાય કે આજનો આ સેશન એક અદ્ભુત સેશન હતો કે જે સમ્યક જ્ઞાન શાળાના બાળકોએ એન્જોય કર્યો. આ પ્રવૃત્તિ માટે અમે આર્ચર આર્ટ ગેલેરીના આભારી છીએ અને એ બધા જ વાલીઓના અને સંઘના કે જેમના બાળકોએ પાર્ટિસિપેટ કર્યું. મેમનગર, નવરંગપુરા અને બોપલથી બાળકો આવ્યા, એ લોકો માટે આજનો સેશન એમ કહી શકાય કે એક ફ્રૂટફુલ સેશન હતો.